નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે ખાસ વાત કરવાની છે કે જે એસએસસી એક્ઝામ છે, રાઈટ, હવે એ એઆઈથી બરાબર પેપર બનાવવાનું છે. એઆઈનો યુઝ કરશે પેપર બનાવવાની અંદર. આના ઉપર મેં એક સેશન તો બરાબર લઈ લીધો, પણ હજી એક થોડું જે ડિસ્કશન, જે ડાઉટ વિદ્યાર્થી મિત્રોને હોય છે, તો એની જરા ચર્ચા કરીએ કે ભાઈ આ એઆઈથી પેપર બનાવશે અને હવે પાછલા વર્ષના જે પ્રશ્નો છે, બરાબર, એમાંથી આવશે કે નહીં પેપરમાં, એ એક ક્વેશ્ચન ઉઠે છે. કારણ કે રેલવેની તૈયારી કરો, એસએસસીની તૈયારી કરો, બેંકની તૈયારી કરો, આની રણનીતિ શું? પરીક્ષા પાસ કરવાની રણનીતિ શું છે ખબર છે તમને? કે જે પાછળના વર્ષના પ્રશ્નો છે 15થી 20 હજાર ક્વેશ્ચન, એ તમે બરાબર તૈયાર કરી લો. ખાસ કરીને મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશમાં. જીકેમાં ચલો તમને થોડું અહીંયા ચેન્જ જોવા મળે. જીકેની અંદર પણ તમે ખાલી કરંટ અફેર્સમાં ચેન્જ જોવા મળે, બાકી કંઈ ચેન્જ જોવા ના મળે. તો બસ એ તમે 15થી 20 હજાર ક્વેશ્ચન બરાબર તૈયાર કરી લો અને એક્ઝામ બરાબર પછી એના અંદર દરરોજ ટેસ્ટ સિરીઝ આપીને બરાબર સ્પીડ લાવીને એક્ઝામ પાસ કરતો. આ એસએસસી, બેંક અને રેલવે એક્ઝામ ક્રેક કરવાની ચાવી, બરાબર, સિમ્પલ સીધી વાત. પણ આ એટલું ઇઝી નથી ભાઈ, ઘણું ડિફિકલ્ટી પડે, બરાબર, ક્વેશ્ચન ડિફિકલ્ટ આવે ઘણા બધા. તો હવે પ્રશ્ન એ ઉઠે છે કે પાછલા વર્ષના જે પ્રશ્નો છે એમાંથી હવે તૈયારી કરવી કે નહીં સર? પીવાયક્યુ હવે અમે કરીએ કે નહીં? તો આની વાત કરી લઈએ. જુઓ, આ લોકોએ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે ને, એ આપ્યો છે કુબેસ્ટિયન કન્સલ્ટિંગ કંપનીને. કુબેસ્ટિયન કન્સલ્ટિંગ કંપની છે, બરાબર, આ એઆઈના સંબંધિત બરાબર આ બધું જે કામ છે એ કાર્ય કરે છે. અને અહીંયા આ લોકોએ બરાબર એક જે આપણું શું કહેવાય પ્લેટફોર્મ છે, આપણું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ લિંક્ડઇન, તો લિંક્ડઇન ઉપર આ લોકોએ અપડેટ કર્યું છે કે ભાઈ, "Proud to be partner with the Staff Selection Commission in launching India's first AI powered leak proof exam system. Built on a zero trust technology, the solution enables real time question paper generation with advanced encryption and end to end digital validation. A landmark step in securing high stakes public examination delivered through Cubestian's deep experience expertise covered by leading media." તો રવિકુમાર છે, બરાબર, આમના જે માલિક છે એ, અને આ લોકો હવે એઆઈથી પેપર છે, રાઈટ, એ બનાવશે. હવે જુઓ, એક વસ્તુ જરા તમે સમજો. જેમ કે મેં આગળના સેશનમાં વાત કરી હતી કે જો તમે કહી રહ્યા છો કે ભાઈ એઆઈથી પેપર બનાવશે, એઆઈ તો બધાને ખબર છે, બરાબર, ચેટ જીપીટી લઈ લો કે પછી તમારો ગૂગલ જેમિની લઈ લો, અથવા તમે પોતાના પણ પોતાના એવી રીતે ઓલું બનાવી શકો છો, બરાબર છે, એઆઈ બનાવી શકો છો, રાઈટ, કોઈનું સર્વર રેન્ટ ઉપર લઈને. તો એઆઈ અગર કોઈ ક્વેશ્ચન બનાવશે તો એઆઈને ક્વેશ્ચન બનાવવા માટે શું જોઈએ ભાઈ? ડેટા જોઈએ.
એઆઈ આમને એમ કામ ના કરે. તમે એવું વિચાર કરી લો ભાઈ, એઆઈને હું આમને એમ, મતલબ લેટ સે એઆઈને કોઈ ટ્રેનિંગ જ નથી મળી, રાઈટ? ખાલી મગજ છે અને એમને આપણે કહી દઈએ કે ભાઈ, તું આ કામ કરતો, એઆઈ કામ નહીં કરી શકે. એઆઈ છે એ કેવું છે ખબર છે? એની બુદ્ધિ કેવી છે? માનવ જેવી છે, રાઈટ? એ માનવ જેવું કામ કરે છે. કોઈ નાનું બાળક છે જેને આપણે બરાબર એને સંભાળીએ છે, તો એને આપણે જે ભાષા બોલવાનું શીખવાડીશું, આપણે એના સાથે જાતે સાથે જે ભાષામાં વાત કરીશું એ ભાષામાં બરાબર એ વાત કરશે. સેમ ટુ સેમ વસ્તુ એઆઈ છે. તો એઆઈને ટ્રેન કરવા માટે પહેલાં તો ડેટા જોઈએ. શું જોઈએ ભાઈ? ડેટા જોઈએ, રાઈટ? અને જ્યારે આપણે ડેટા નાખીએ ત્યારે જેને બરાબર એ શું કરશે? પછી આઉટપુટ આપશે. ઓકે, હવે આપણે બનાવવાના છે અહીંયા એસએસસીના ક્વેશ્ચન. ટૂંક સમયમાં બરાબર આ લોકો બેંકના ક્વેશ્ચન પણ આના આધારિત કરી દેશે. ટૂંક સમયમાં બરાબર છે તમારા આરઆરબી રેલવેની એક્ઝામ છે, જેટલી પણ ઓનલાઈન એક્ઝામ છે સેન્ટ્રલની, એ બધી આના ઉપર આધારિત થઈ જશે, રાઈટ? તો હવે આનો મતલબ શું કે જો અગર એસએસસી, બેંક, રેલવેના લોકોએ પેપર બનાવવા છે તો આના માટે શું કરવું પડે ભાઈ? એઆઈને ડેટા તો આપવો પડશે ને ક્વેશ્ચનનો. અને આ ડેટા કયો આપશે? 10,000 ક્વેશ્ચન આ લોકો બનાવવા બેસશે? 20,000, 50,000 ક્વેશ્ચન શું બનાવવા બેસશે? તો નહીં ભાઈ. આ લોકો પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન્સ છે, જે પણ જે એસએસસીએ કન્ડક્ટ કર્યા છે, જે બેંકે કન્ડક્ટ કરી છે, જે રેલવે કન્ડક્ટ કર્યા છે, રાઈટ, એના આધારિત જેમ પીવાયક્યુના બરાબર જેમ આ લોકો બરાબર ડેટા આપશે એઆઈને, તો એઆઈ આ પીવાયક્યુના ડેટાને શું કરશે? એનાલિસિસ કરશે કે ભાઈ કેવા ટાઈપના બરાબર પ્રશ્નો પૂછવાના છે અને એના આધારે નવા ક્વેશ્ચન બરાબર બનાવીને આપશે. એના આધારે ભાઈ આ ન્યૂ ક્વેશ્ચન છે એ બનાવીને આપશે, રાઈટ? તો મતલબ શું છે સર કે શું બેઝિક કોન્સેપ્ટ અહીંયા ચેન્જ થઈ જશે ભાઈ ભણવાનો? નહીં ચેન્જ થવાનો યાર. એ જ સમજાવું છું તમને કે બેઝિક કોન્સેપ્ટ છે બરાબર જે ભણવાનો, એ કોઈ ચેન્જ નથી થવાનો અહીંયા. બેઝિક કોન્સેપ્ટ છે કે ભાઈ પીવાયક્યુની અંદર આ ટાઈપના કોઈ પ્રશ્ન આવી રહ્યા છે તો શું ટાઈપ ચેન્જ થશે ક્વેશ્ચનની? ક્વેશ્ચનની ટાઈપ ચેન્જ અહીંયા નહીં થાય, આ તમે સમજો. નવા ક્વેશ્ચન બની શકે છે, કદાચ તમને એક બે ટાઈપ નવી દેખાશે, પણ એ જ ટાઈપ બદલીને બરાબર પૂછી શકે, ક્વેશ્ચન બદલીને બરાબર પૂછી શકે, નવું તો એના અંદર કંઈ છે નહીં, રાઈટ? તો મેઇન વસ્તુ કે જેટલા પીવાયક્યુ, જો આ શું છે કે બેંક, એસએસસી, રેલવે પાસ કરવાનો એક મંત્ર છે ને એ શું છે ખબર છે? પાછળના વર્ષના પ્રશ્નો, કે દરરોજના ટાર્ગેટ કે ભાઈ તમે દરરોજનું એક બે પેપર સોલ્વ કરો. એસએસસીની અગર વાત કરું કે અગર પ્રિલિમ્સનું પેપર સોલ્વ કરવું હોય, દરરોજના 3 પેપર સોલ્વ કરવા જોઈએ. બેંકની અંદર 3 પેપર સોલ્વ કરવા જોઈએ. રેલવેમાં પણ દરરોજના 3 પેપર, પ્રિલિમ્સની વાત કરો, પ્રિલિમ્સમાં સોલ્વ કરવા જોઈએ 300 ક્વેશ્ચન. મુખ્ય પરીક્ષાની જો અગર તમે તૈયારી કરી રહ્યા છો એસએસસીની અંદર, તો ટ્રાય કરો કે રોજનું બરાબર એક પેપર સોલ્વ કરો. બેંકની અંદર બરાબર 2 પેપર સોલ્વ કરો મેન્સના, બરાબર મુખ્ય પરીક્ષાના. રેલવેની અંદર આવે છે ભાઈ, રેલવેની અંદર પણ તમે 2 પેપર ટ્રાય કરો.
SSCમાં પણ બરાબર તમે બે ટ્રાય કરો, 2થી 3 લગાવી દો, કંઈ વાંધો નથી. આ તો બધા કલાક કલાકના પેપર હોય, સવારે 2 કલાક બેસ્યા, સાંજે 2 કલાક બેઠા, ચાર ચાર પેપર તમારા આમને એમ જતા રહે. મેં પોતે SSCની એક્ઝામની તૈયારી કરતો, બરાબર, હું સાત સાત પેપર આપતો હતો એક દિવસમાં. મહિનાની વાર હતી, પેપર મારે ફિનિશ કરવા હતા, રાઈટ? સિલેબસ અભ્યાસક્રમ પતી ગયો તો મેં 6થી 7 7 પેપર આપ્યા છે, રાઈટ? જ્યારે એક ટેસ્ટ આપવાનું ચાલુ કર્યું ત્યારે 80 માર્ક આવતા હતા અને જ્યારે ચાલુ કરીને કન્ટિન્યુ ધડાધડ ટેસ્ટ આપવાની, તો એકદમથી ટેસ્ટ આપીને પછી સોલ્યુશન એ કરવાનું હોય એ રીતે. તો જે રીતે ચાલુ કરે, અઠવાડિયામાં માર્ક મારા 120 થઈ ગયા. 80થી 120 ઉપર પહોંચી ગયો સટાકનારી, બરાબર? 80 માર્ક આવતા હતા, 120 ઉપર ડાયરેક્ટ આવી ગયો. સમજ્યા તમે? 200માંથી. તો આ તમે સમજો આ ડિફરન્સને કે ટેસ્ટ સિરીઝનું ઇમ્પોર્ટન્સ હજી તમને ખબર નથી. સેન્ટ્રલની અંદર આ જ ચાલે. સેન્ટ્રલની અંદર તમે સિલેબસ, અભ્યાસક્રમ બરાબર કયા સાહેબનો જોઈ લો, તમને એવું લાગે કે ભાઈ ચલો કોઈ ફેમસ સાહેબ છે ગણિતના, એમના જોઈ લીધો, મારું કામ થઈ જશે. રિઝનિંગના સાહેબ છે, ઇંગ્લિશના સાહેબ છે અને કામ થઈ જશે. કંઈ કામ નહીં થવાનું ભાઈ. સેન્ટ્રલની પરીક્ષાની અંદર એક જ વસ્તુ બોલે છે, બરાબર, કે તમારામાં તાકાત કેટલી છે ક્વેશ્ચન સોલ્વ કરવાની. જેટલા દરરોજના ક્વેશ્ચન સોલ્વ કરશો ભાઈ, એટલા ચાન્સીસ વધારે છે પરીક્ષા પાસ કરવાના, રાઈટ? ક્વેશ્ચન સોલ્વ કરો, જે નથી આવડતું એને ક્લિયર કરો, કોન્સેપ્ટ ક્લિયર કરો, આગળ વધો, બરાબર છે? એટલે સેન્ટ્રલનો જે હિસાબ છે એ આખો અલગ જ છે. એટલે તમને બધાને એટલે હું કહું છું કે અગર હું કહું છું કે આ મારો જે કોર્સ છે એની અંદર હું ટેસ્ટ સિરીઝ ફ્રીમાં આપું છું, રાઈટ? કારણ કે મને ખબર છે કે ભાઈ મારો કોર્સ ખાલી બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે જોઈએ અને વિદ્યાર્થી પાસ તો ટેસ્ટ સિરીઝથી જ થવાનો છે, કારણ કે પ્રેક્ટિસ કરવા માટે એને કંઈક જોઈએ અને એનાથી જ એક્ઝામને પાસ કરશે. તમને એવું લાગતું હોય કે મારો વિડીયો લેક્ચર જોઈ લો અને તમે ખૂબ બધું ડાયજેસ્ટ કરી લો, તો એ પોસિબિલિટી નથી. એ ડાયજેસ્ટ કરવા માટે તમારે ટેસ્ટ સિરીઝ આપવી પડશે, સમજ્યા તમે? તો એટલે મારા કોર્સની અંદર ટેસ્ટ સિરીઝ છે એ મેઇન હોય છે ભાઈ. ટેસ્ટ સિરીઝ હું આપું છું વધારે, રાઈટ? તો આ વસ્તુને ધ્યાનમાં રાખો, પાછળના વર્ષના ક્વેશ્ચન કરવાના જ છે. ચલો, બીજી ખાસ વાત ભાઈ, આપણે એસએસસી કોમ્બો આપણે લોન્ચ કરેલો છે. એસએસસી એમટીએસની પરીક્ષા લઈ લો કે પછી તમે બરાબર એસએસસી સીએચએસએલ લઈ લો, જીડી લઈ લો, સીજીએલ લઈ લો. સીજીએલ તમને બરાબર હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં ભણાવવા, અરે હિન્દી ઇંગ્લિશમાં હશે કન્ટેન્ટ, બોલવાની ભાષા મારી ગુજરાતી રહેશે. આના લેક્ચર આવવાના બાકી છે. જીડી, સીએચએસએલ, એમટીએસ આના મેથ્સ રિઝનિંગના વિડીયો બરાબર થઈ ગયા છે. જીકે જીએસ પણ હવે પતવા આવશે. તો રેકોર્ડેડ બેચ કોર્સ છે ભાઈ, આ ઇંગ્લિશનું ચાલ્યું છે, હજી ઇંગ્લિશના વિડીયોઝ પણ બાકી છે, એ ચાલે છે, રાઈટ? અને આના અંદર આપણે day wise, subject wise lecture મળે છે, ક્લાસ પીડીએફ મળે છે, પ્રીવિયસ પેપર 100 કરતાં વધારે, 100 કરતાં વધારે ખરેખર જો સીજીએલના, જીડીના, એમટીએસના કદાચ 60-70 કરતાં વધારે હશે. તો પ્રીવિયસ પેપરની વાત કરો, આ 250 પ્લસ હશે, 250 કરતાં વધારે પેપર હશે. એ પણ આ જીડી, સીએચએસએલ, એમટીએસ તો ગુજરાતી ભાષામાં મળી જશે, સીજીએલ તો હિન્દી ઇંગ્લિશમાં આવે છે.
મોક ટેસ્ટ છે એ તમને આરામથી એક જની અંદર 40થી 50 મોક ટેસ્ટ હોય છે, બરાબર? એટલે 150 પ્લસ તમને મોક ટેસ્ટ મળશે અને બધા સબ્જેક્ટની ઈ બુક મળી જશે, રાઈટ, વાંચવા માટે. તો આટલી બધી વસ્તુ આપણે આપી રહ્યા છે. 2500 રૂપિયા માત્ર કિંમત છે અને વેલિડિટી લાઈફ ટાઈમ છે. લાઈફ ટાઈમ વેલિડિટી શું કામ? કારણ કે મારે તમને સરકારી નોકરી અપાવવાની જ છે, રાઈટ? હું એવું નહીં કરું કે ભાઈ 2 વર્ષ તમને, એક વર્ષ તમને કીધું ભાઈ હવે પૈસા ભરો, હવે તમારે નેક્સ્ટ ભણવું છે તો બરાબર છે, હવે ફરીથી પૈસા ભરો, હું એવું નહીં કહું. મારો એક જ ટાર્ગેટ છે કે અગર જો તમે મારો કોર્સ લીધો છે, બરાબર છે, તો મારો ટાર્ગેટ એ છે કે ભાઈ તમને મારે તમને બરાબર ગવર્મેન્ટ નોકરી અપાવવાની છે, સમજ્યા તમે? એટલે આ જે કોર્સની વેલિડિટી લાઈફ ટાઈમ છે. પછી તમે મારી જવાબદારી બની જાઓ છો. તમે 2500 ભર્યા પછી મને રાત્રે પછી ઓલું થશે કે ભાઈ આ ભાઈ મારો કોર્સ આ વિદ્યાર્થીએ લીધો છે, મારે પાસ તો કરાવવો પડશે ને, વેલિડિટી ખતમ થઈ જાય તો શું કરું ભાઈ? વગર જો તમારી લેટ સે કે ચલો આ 3 મહિનામાં તમે એક્ઝામ કોઈ પાસ ના કરી શકો, રાઈટ, અને નેક્સ્ટ તમે યરમાં પાસ કરો, ટાર્ગેટ કરો, અથવા નેક્સ્ટ બે વર્ષમાં તમે ટાર્ગેટ કરો કે ભાઈ આ એક્ઝામને હું પાસ કરીશ, ક્રેક કરીશ, કે સીજીએલની અંદર ઇન્સ્પેક્ટર બનીશ, બરાબર છે, કે ભાઈ આ પોસ્ટ મારે જોઈએ છે તો આના અંદર મારે વધારે મને જોઈશે, રાઈટ? તો એ ઘડીએ ઘડીએ બરાબર એ વસ્તુ ધંધા નહીં કરું. આ એક જ વસ્તુ છે, વન ટાઈમ પેમેન્ટ છે, 2500 રૂપિયા ફીસ છે, તે સિરીઝને બધું તમને બરાબર આ કોર્સની અંદર મળી જાય છે, રાઈટ? ચલો, જેને પણ કોર્સની ખરીદી કરવી હોય એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao, અને પેડ કોર્સની અંદર તમે અહીંયા જતા રહો. પેડ કોર્સિસમાં જશો, બધા તમને કોર્સ જોવા મળશે. હું બેંક, એસએસસી, રેલવેના જેટલી પણ એક્ઝામ આવે છે, રાઈટ, એ બધી એક્ઝામ માટે ભણવાનું છું. ખાલી ટેકનિકલ માટે નથી ભણવાનું. ટેકનિકલનો અગર કોઈ કોર્સ હશે તો એના અંદર ખાલી જે ટેકનિકલની કોઈ એક્ઝામનો હશે તો ભાઈ એ ખાલી આના બેઝ ઉપર હશે, કે મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ આવે છે એના બેઝ ઉપર, જીકે આવે છે એના બેઝ ઉપર. ઓકે, તો જેને પણ કોર્સની ખરીદી કરવી છે ભાઈ પેડ કોર્સિસમાં જશો ત્યાંથી તમે કોર્સની ખરીદી કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, શેર કરી દો અને વિડીયો લાઇક કરી દો ગમે તો ભાઈ. અને કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરો કે સર હું આની તૈયારી કરું છું, આગળ શું કરું? ઘણા બધા વિદ્યાર્થીઓને ડાઉટ હોય છે, પૂછો ડાઉટ. હું બધા વિદ્યાર્થીઓના મેસેજ કરું છું, ફ્રી બેસું છું કલાક, સ્પેશિયલી એના માટે નીકાળું છું અડધો કલાક કે ભાઈ બધા બધા વિદ્યાર્થીઓને બરાબર ડાઉટ જે પણ હોય બરાબર એ કહી દઉં કે ભાઈ શું પ્રોબ્લેમ છે, શું નથી, શું છે. ઠીક છે, ચલો તો અહીંયા સુધી સેશન રાખીએ છીએ. મળીએ છીએ આપણે બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.